થાય, બહુ વરસાદ પડ્યો, વાત પૂરી. એની વાત શિષ્ટ સાહિત્યમાં કરવી હોય તો ટપક ટપક પાણી પડે ને ઝાડનું પાંદડું હલે. ટપક ટપક પાણી પડે, ઝાડનું પાંદડું હલે, ઝાડનું પાંદડું હલે, મારું દલડું જલે. હાવની જગ્યા આ શિષ્ટ સાહિત્ય. લોક સાહિત્યમાં કાગ બાપુએ કીધું, લાવ્યો લાવ્યો કટોરો, લાવ્યો કાંગસી, મારો સાહેબો લાવ્યો લીલી ઓઢણી. આ લોક સાહિત્ય. પણ ચારણી સાહિત્યમાં બહુ વરસાદ પડ્યો એટલું કેવું હોય તો શું કહેવાય? સાંભળો તમે, આ વરસાદ આવે એનું. ચડ્યા સાથી વાદળ કાળા દોવડા કપારે ડોકર દાસો રાતે માથે ઉતર્યા દરાર કાતો રાગવરા માથે હળ હળ જરી હેત ધારા હેત રાજા હેત ધારા મેં એક તારા મેઘ રાજા મંડાણા પાર તત પ્રખંડે રંગ વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો રણ કિસી દ્વારા રણ કિસી દ્વારા રણ કિસી દ્વારા ઠાણે કી મુઠી યારો ઠાણે કી મામલે હુરે હુરે માર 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 માર. ये है अपना राजपुताना नाजी से तलवार, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे। ये है अपना राजपुताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे। यहाँ का अपना वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी जहां हजारों पद्मिनियां अंगारों पे। बोल रही है बोल रही है कण कण पे कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करोगे धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, બોલી હર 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 હર. ફરી વાર આ કડી બોલું છું. ચારે બાજુ જેટલા આ બાજુ મિત્રો ઊભા છે, આ બાજુ બેઠેલા, આમ બેઠેલા, બધા ઊંચા હાથ કરી અને મારી હારે હર હર કહેજો, એટલે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો ઊભા કરવાના છે, એવા વાઇબ્રેશનો ઊભા કરવાના છે આપણે. એટલે ઊંચા હાથ કરીને જ્યારે હર હર આવે ત્યારે, એટલા માટે આમાં ઘણી બધી ફરમાઈશો છે, પણ હવે આગે આગે ગોરખ જાગે એટલે ઘણો થઈ ગયો. એટલે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। મહાદેવ ભારત ભારત નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
એકવાર જોરદાર તાળીઓના ગુજારો સાથે જવા મર્દીની મા ભારતીના સંતાનની વાતો માટે Rajbha Gadhvi નો રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા અમે હૃદયથી આભાર માનીએ છીએ સાહેબ, કે ફરી એકવાર મા ભારતીની સંસ્કૃતિ શું છે, એના સંતાનો કેવા હોવા જોઈએ એવી જવા મર્દીની વાતો આજે વસંતોત્સવમાં રજૂ કરી છે. જોરદાર તાળીઓના ગુજારો સાથે આપણે સૌ એમનો હૃદયથી આભાર માનીએ છીએ. આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી સ્ટોલ શરૂ થઈ જશે, સાત વાગ્યાથી સાંસ્કૃતિક કાર્યક્રમ અને ત્યાર પછી ભાઈ નિલેશ ગઢવી સુરીલા સ્વરમાં વસંતોત્સવમાં વધામણા કરશે. આ બધાને મજા પડે છે ને? કાલે આવી જવાનું છે. અને આજે સૌને શુભરાત્રે. હવે આપણે ઝડપથી મેદાનને ખાલી કરીશું. અહીંયા આ તરફે કોઈ નહીં આવે, સુરક્ષાના મિત્રોને.